હાલ આપણે જોઈ રહ્યા છે કે ખેડૂતોમાં તંત્ર સામે ભારે આક્રોશ છે. અનેક સવાલો સાથે હાલ તંત્ર સામે ખેડૂતો પડ્યા છે અને મુદ્દા ઉઠાવી રહ્યા છે. આપણે જોયું કે બોટાદમાં કરડાકાંડને લઈ અને કેવી બવાલ થઈ અને હવે Pal Ambaliya દ્વારા પણ એક વધુ મુદ્દાને લઈ અને ખેડૂતોના મુદ્દાને લઈ અને હવે ભારે આક્રોશ સાથે આંદોલન કરવાની વાત કરવામાં આવી છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે ખેડૂતોના મુદ્દાઓને લઈ અને હાલ ગુજરાતમાં ખેડૂતો ભારે આક્રોશમાં છે, તંત્ર સામે અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. આપણે જોયું કે વિપક્ષ દ્વારા પણ ઉગ્ર વિરોધો કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે મગફળીના ટેકાના ભાવેને ખરીદીને લઈ અને હવે Pal Ambaliya સામે આવ્યા છે અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને આગામી સમયમાં વધુ ઉગ્ર આંદોલન કરવાની વાત કરી છે. સૌપ્રથમ Pal Ambaliya દ્વારા શું કહેવામાં આવ્યું અને આ કલેક્ટરને આવેદનપત્ર આપતા શું કહ્યું એ સાંભળી લઈએ.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ખેડૂતો સાથે અન્યાય બંધ કરો, બંધ કરો, બંધ કરો. ખેડૂતો સાથે અન્યાય બંધ કરો, બંધ કરો, બંધ કરો. ટેકાના ભાવે ત્રણસો મણની ખરીદી કરો, ખરીદી કરો, ખરીદી કરો. ટેકાના ભાવે ત્રણસો મણની મગફળીની ખરીદી કરો, ખરીદી કરો, ખરીદી કરો. ટેકાના ભાવે ત્રણસો મણની ખરીદી કરો, ખરીદી કરો, ખરીદી કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ખેડૂતો સાથે અન્યાય બંધ કરો, બંધ કરો, બંધ કરો. ખેડૂતોને હેરાન કરવાનું બંધ કરો, બંધ કરો, ખેડૂતોને હેરાન કરવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. ખેડૂતો ઉપર દમન કરવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. ભગવાન સરકારને સદબુદ્ધિ આપે, સદબુદ્ધિ આપે, સદબુદ્ધિ આપે. ભગવાન સરકારને સદબુદ્ધિ આપે, સદબુદ્ધિ આપે, સદબુદ્ધિ આપે. દ્વારકાધીશ સરકારને સદબુદ્ધિ આપે, દ્વારકાધીશ સરકારને સદબુદ્ધિ આપે. દ્વારકાધીશ સરકારને સદબુદ્ધિ આપે, સદબુદ્ધિ આપે, સદબુદ્ધિ આપે. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ખેડૂતોને અન્યાય બંધ કરો, બંધ કરો, બંધ કરો. ટેકાના ભાવે ત્રણસો મણની ખરીદી કરો, ખરીદી કરો, ખરીદી કરો. ટેકાના ભાવે ત્રણસો મણની ખરીદી કરો, ખરીદી કરો, ખરીદી કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. વડીલ ઉભા થઈ જાઓ ને, અહીંયા કોળિયા મૂકવા છે. લાઈનમાં મૂકી દો. હાલજી હાલજી.
પોસ્ટર ઊંચા જ રાખો.
કોઈ આવે છે કે? હા, કોણ દિગીરાજ આવે સાહેબ? આવે સાહેબ ક્યાં છે? સાહેબ તો છે નહીં. આપણે બેનર ઊંચા પકડી રાખો.
સાહેબ એટલે દાદા હાથ ખસી જાય.
આવ્યો બદલવા લાવો, હું પકડી રાખું.
આપણે કરો વાંધો આવે પાંચ વાંધો ખરો ને. અહીંયા હું હાથ બે યાર.
તરતા તરતા છાયામાં અહીંયા ઉભા રહી જાઓ. એક આનો છે ને પાંચ સાત સેકન્ડનો વીડિયો ખેડૂતો સાથે ટેકાના નામે તરકટ બંધ કરો. આનું એક હા, તમે બાજુમાં આવી જાવ તો. હા,
આવી ગયા સાહેબ.
નમસ્તે સર.
ઉભા રહ્યો, આપણે સામે.
एक मिनट सर, मैं थोड़ी सी बात करूं, दो मिनट के लिए।
અહીંયા લઈ લીધી. લો મને લો.
जो मूंगफली एम एस पी के आधार पर गवर्नमेंट जो खरीदने जा रही है, नाफेड के चेयरमैन दिलीप संघानी जी का दो दिन पहले का स्टेटमेंट है और इससे पहले एग्रीकल्चर मिनिस्टर का भी एक स्टेटमेंट है कि इस बार लास्ट ईयर की कंपेयर में तीन गुना ज़्यादा किसानों ने रजिस्ट्रेशन कराया है। तो इस बार हम मूंगफली बहुत कम खरीदेंगे, मतलब सत्तर अस्सी मन के आसपास खरीदने की बात आ रही है। सर, सत्तर अस्सी मन में अगर मूंगफली यहाँ से द्वारिका से, मान लो कोई गड़ेची का किसान है, कोई वसई का किसान है, तो यहाँ से भाटिया जाएगा, तो उनका जो ट्रांसपोर्टेशन खर्च है ना, वो भी इसमें कोई फायदे वाला नहीं है। और हमारी दो स्पष्ट मांग है। एक तो जो अशोक गुलाटी कमेटी का जो रिपोर्ट है, केंद्र सरकार ने जो अशोक गुलाटी कमेटी बनाई थी, उस कमेटी का कहना ये है कि मूंगफली में सरकार जो है वो लाख का बारह बारह हजार कर रही है, तो उसके बदले डायरेक्ट जिस तरह से तेलंगाना गवर्नमेंट और कर्नाटक गवर्नमेंट किसानों के अकाउंट में सीधे जैसे खरीफ सीजन का और रबी सीजन का डायरेक्ट पैसा जमा कर रही है, ऐसे ही मतलब जो डिफरेंस है मार्केट रेट અત્યારે अभी मूंगफली का सात सौ पचास से एक हज़ार है और एम एस पी का जो रेट है वो चौदह सौ बावन रुपया है। तो जो चार सौ बावन रुपया प्रति मन का जो डिफरेंस आ रहा है, चार सौ बावन रुपया, वो तीन सौ रुपया के हिसाब से आप काउंट करेंगे तो एक लाख पैंतीस हजार हो रहा है। या तो सरकार एक लाख पैंतीस हजार किसानों के अकाउंट में डायरेक्ट सबमिट कराए, या तो तीन सौ मन, मिनिमम तीन सौ मन मूंगफली खरीदे, ये हमारी डिमांड है सर।
एक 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 मिनट, एक मिनट। ये हमारा मेमोरेंडम है और ये सब किसानों ने अपनी तरफ से रिटर्न में एप्लीकेशन दिया है, सबकी व्यक्तिगत एप्लीकेशन है।
एप्लीकेशन ठीक है, कितने किसान हैं इसके अंदर?
सर, मिनिमम सौ सवा सौ के आसपास के किसान हैं।
ठीक
ये अंदर જઈને આપણે રિસીવ લઈ આવશું.
ठीक, रिसिप्ट पे साइन कर।
Okay, thank you sir.
હાલ આ સમગ્ર મુદ્દાને લઈ અને Pal Ambaliya દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે, આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે આ ટેકાના ભાવને ખરીદીને લઈ અને છેલ્લા કેટલાય સમયથી ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપણે જોયું કે જે ઈ સમૃદ્ધ પોર્ટલની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારબાદ સેટેલાઇટમાં ઇમેજ ન આવતા આ વાતને લઈ અને પછી સેટેલાઇટ ઇમેજમાં મગફળી ન જોવાતા જે ખેડૂતોના રજિસ્ટ્રેશન રદ કરાયા હતા, ત્યારબાદ માત્ર સિત્તેર મણ મગફળી ખરીદવાની વાત કરવામાં આવી ટેકાના ભાવે અને આ સમગ્ર બાબતને લઈ અને હાલ ખેડૂતો માંગ ઉઠાવી રહ્યા છે કે બસો મણ જેટલી મગફળીની તો ઓછામાં ઓછા ટેકાના ભાવે ખરીદી કરવામાં જ આવે અને આ વાતને લઈ અને હવે Pal Ambaliya દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે, આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે જો આગામી સમયમાં કોઈ પણ પ્રકારનો એક્શન નહીં લેવામાં આવે તો હવે વધુમાં વધુ ઉગ્ર વિરોધ કરવામાં આવશે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.